વેલ્ડિંગનો તણખો 28ને ભરખી ગયો, CCTV અહેવાલ. શનિવારે 5:30 વાગ્યે લાગેલી આગે 5 મિનિટમાં જ મોતનો ખેલ શરૂ કર્યો, થોડીવારમાં ગેમ ઝોનને સ્મશાન બનાવી દીધું. રાજકોટના TRP ગેમ ઝોનના અગ્નિકાંડના CCTV સામે આવ્યા છે. અંદર વેલ્ડિંગ કરતા સમયે આગ લાગી હતી. તણખા નીચે ઝરતા ધીરે ધીરે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અગ્નિશામક સાધનોની આગ બુઝાવવાનો પ્રયત્ન કરવા છતાં પણ આગ બુઝાઈ ન હતી. તણખા સ્વરૂપે શરૂ થયેલી આગે વિકરાળ રૂપ ધારણ કર્યું હતું. તેના CCTV camera સામે આવ્યા છે. TRP ઝોનમાં આગ લાગતા દોડધામ મચી હતી. શેડમાં ઉપરના ભાગે વેલ્ડિંગની કામગીરી ચાલુ હતી. દરમિયાન શનિવારે 25મી મે 5:33 વાગ્યે તણખા પડવાના શરૂ થયા હતા. આગ ધીમે ધીમે વધતી ગઈ અને 5 મિનિટમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ દરમિયાન આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે અને આગ લાગવાથી કાળા ડિબાંગ ધુમાડા શરૂ થઈ રહ્યા છે. TRP ગેમ ઝોન ખાતેનું DVR કબજે કરવામાં આવ્યું હતું. તે પરિજનો હજુ પણ શોધી રહ્યા છે. રાત્રિના 9 વાગ્યે આગ ઓલવી દીધા બાદ શેડ તોડવાનો નિર્ણય લેવાયો હતો. આ માટે જેસીબી ચાલુ કર્યું હતું અને તેનો પાવડો બીજા માળ સુધી પહોંચીને પતરું તોડતા જ બહારની હવા અંદર ગઈ હતી અને ફરી આગ ભભૂકી હતી. સ્થળ પર ફાયર ટેન્કર હતા એટલે ફરી આગ બુઝાવાઈ હતી. આગ કયા કારણોસર લાગી તે અંગે પ્રાથમિક તબક્કે અલગ અલગ કારણો બહાર આવી રહ્યા છે. ત્યારે ઘટના સ્થળે સૌપ્રથમ પહોંચેલા ફાયર બ્રિગેડ અને પોલીસ અધિકારીઓએ માહિતી આપતા જણાવ્યું હતું કે સીડી પર વેલ્ડિંગ કરતી વેળાએ બ્લાસ્ટ થયો અને 1 મિનિટમાં આગ છેક ત્રીજા માળ સુધી પ્રસરી ગઈ. ગેમ ઝોનમાં રબર રેક્ઝિનનું ફ્લોરિંગ હતું. અંદાજે 2500 લીટર ડીઝલનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. કાર ઝોનમાં ફરતે 1000થી વધુ ટાયરનો જથ્થો, જ્યારે લોખંડ અને પતરાના સ્ટ્રક્ચરમાં થર્મોકોલની સીટના પાર્ટિશનને લીધે આગ લાગી. તેની માત્ર ગણતરીની મિટિંગમાં જ ધડાકા સાથે છેક ત્રીજા માળ સુધી પ્રસરી ગઈ હતી અને બાળકો સહિતના લોકો અંદર હતા, તેઓને બહાર નીકળવાનો મોકો મળ્યો ન હતો. આગ લાગી ત્યારે ઘણા લોકોએ બીજા અને ત્રીજા માળેથી બચાવો બચાવોની બૂમો પાડી હતી.
ગેમ ઝોનમાં લાગેલી ભયાનક આગમાં 28 લોકો બળીને ભડથું થઈ ગયા. ઘટના બાદ સીએમ, પીએમ સહિતનાઓ ટ્વીટ કરી દુઃખ વ્યક્ત કર્યું હતું. જોકે શનિવારે રાત્રે લાગેલી આ આગ બાદ 25મી મેના રોજ સવારે 9 વાગ્યે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેઓએ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં દર્દીઓ દાઝી ગયા છે તેમની સાથે વાતચીત કરી ખબર અંતર પૂછ્યા હતા, તેમજ મૃત્યુ પામેલા પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. રાજકોટની ગેમ ઝોનની ગોઝારી દુર્ઘટનામાં યુવરાજસિંહ પ્રકાશ જૈન સહિત 6 આરોપી સામે તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આઈપીસી કલમ 304, 308, 337, 338 અને 114ની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે અનેક આરોપીઓની અટકાયત કરી છે. તાલુકા પોલીસે હવે વિધિવત ધરપકડ કરશે. હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને એડવોકેટ અમિત પંચાલ દ્વારા દલીલો ચાલી હતી. આજે સ્પેશિયલ જજ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની બેન્ચ સમક્ષ સુનાવણી થઈ હતી.